કાંકરેજ તાલુકાના ખીમણા ગામે ગૌચર દબાણ દૂર કરવાની કામગીરી ઉપર અરજદારના સંતોષ. વાત કરવામાં આવે તો ખીમણા ગામના અરજદાર દ્વારા તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ ગૌચરના દબાણ માટે અરજી કરી હતી. ત્યારે તાલુકા અને જિલ્લા કક્ષાએ અરજદારને ધ્યાને ના લેતા અરજદાર હાઈકોર્ટ પહોંચ્યા હતા, પિટિશન દાખલ કરી હતી અને તાલુકાનું તંત્ર સફાળું જાગ્યું હતું. ત્યારે ખીમાણા ગામે છેલ્લા 8 દિવસથી કાંકરેજ તાલુકા વહીવટીતંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે અરજદારે મીડિયા સમક્ષ વેદના ઠાલવી હતી. વહીવટી તંત્ર દ્વારા ફોટા પડવા પૂરતી નામની દબાણ દૂરની કામગીરી કરી રહ્યા છે, પણ મને હાઈકોર્ટ ઉપર વિશ્વાસ છે, જે હાઈકોર્ટ જ મારી માંગણી સંતોષ છે.
બોલો.
મારું નામ પરમાર પ્રભાતસિંહ કુંવરજી, ગામ ખીમાણા, તાલુકો કાંકરેજ. જે અમારા ગામનું દબાણ હટાવવા માટે મેં કલેક્ટર સાહેબને, જિલ્લા વિકાસ અધિકારીને, પંચાયતમાં, મામલતદારમાં તમામ જગ્યાએ અરજીઓ આપેલી, પણ 2 વર્ષ સુધી કોઈ દબાણની કાર્યવાહી ન હાથ ધરતા છેવટે ના છૂટકે મારે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવી પડી. પિટિશન દાખલ કર્યા પછી તંત્ર એકદમ સફાળું જાગ્યું અને તાત્કાલિક સર્વે કરવા ટીઆર સર્વેને આદમી માણસો બોલાવ્યા અને તાત્કાલિક એ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરેલ. એમાં ઈશ્વરભાઈ જેઠાભાઈનું જે ખેતરમાં એરંડાનો પાક નષ્ટ વિડીયો બતાવે, એમાં જે પાક એક બે ખેતરનો નષ્ટ બતાવે, પણ ઈશ્વરભાઈ જેઠાભાઈ કમ કમ 8 સર્વે નંબરમાં દબાણ કરેલ છે. એમાં 82 સર્વે નંબર અમારા ગામના દબાણમાં છે અને તમામ જગ્યાએ જે અત્યારની કામગીરી હાથ ધરી છે એમાં ખાલી કાગળ ઉપર દેખાવ કરી રહ્યા છે અને થોડું થોડું દબાણ હટાવી રહ્યા છે. એમાં બિલકુલ મને સંતોષ નથી અને આ અધિકારીઓ થોડું થોડું દબાણના વિડિયા અને થોડું થોડું દબાણ હટાવી રહ્યા છે. એમાં મોટા માણસોનું પૂરેપૂરું દબાણ નહીં હટાવી રહ્યા અને તમામ જગ્યાએ દબાણ હજુ બહુ બાકી છે. અને મને હાઈકોર્ટે જ તેનો જવાબ આપશે કે આ અધિકારીઓ કોઈ કામગીરી પૂરી કરી નથી રહ્યા.